આજે બાલવાટિકાના ભૂલકાઓને હળવી કવાયત કરવાની છે. ચાલો બાળકો, તૈયાર છો ને બધા? હળવી કવાયત કરવી છે ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. વેરી ગુડ, ખૂબ સરસ. સરસ મજાની તાલી પાડી દ્યો. ખૂબ સરસ. તો ચાલો આપણે હળવી કવાયત કરીએ. તૈયાર છો ને બધા? ચાલો શ્રદ્ધાબેન, નિધિબેન આવી જાઓ. ચાલો હું તમને જેમ કહું એ પ્રમાણે તમારે કરવાનું છે. ચાલો બેન, તમે ત્રણેય અહીંયા આવતા રહ્યો. બેન દફતર ભલે રહ્યો, અહીંયા આવતા રહ્યો તમે, અહીંયા બેસી જાઓ. નિધિબેનની જગ્યાએ બેસો, અહીંયા અહીંયા બેસો ને. ચાલો તૈયાર ને? ચાલો તો પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ બધા. ચાલો ઊભા થઈ જાઓ. ચાલો અહીંયા સામે ધ્યાન. ચાલો હવે તમને કસરત કે એ પ્રમાણે તમારે કરવાની છે. હળવી કવાયત કે એમ તમારે બોલવાનું છે અને કરવાનું. બોલશે અહીંથી હું બોલીશ, તમારે કરવાનું છે. ચાલો સામે હાથ, ઊંચા, માથા પર, ખભા પર, કમર ઉપર. ચાલો અંગૂઠા પકડો. ચાલો સામે હાથ. ચાલો ફરી જાઓ, પાછળ ફરી જાઓ. બસ, સરસ, વેરી ગુડ. ચાલો સામે આવો પાછા. સરસ, વેરી ગુડ. ચાલો તાલી પાડો. ચાલો ચપટી વગાડો, ચપટી વગાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો ગાલે હાથ, કાન ઉપર હાથ, મોઢા ઉપર હાથ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. સરસ પ્રયત્ન કર્યો છે હો. ચાલો નીચે બેસી જાઓ.
સરસ, વેરી ગુડ. મજા આવી ને? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દે. સરસ, વેરી ગુડ, શાબાશ.